ગોધરા શહેરના સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલા ગરનાળામાં પાણી ભરાઈ રહેવાની સમસ્યાનો કાયમી અંત લાવવા માટે વાહન ચાલકો અને સ્થાનિકોએ સ્થાનિક ઉદ્યોગપતિને રજૂઆત કરી હતી. ગોધરા શહેરના સિગ્નલ ફળિયા વિસ્તારને સિમલા વિસ્તાર સાથે જોડતા રસ્તા ઉપર આવેલ રેલવે ટ્રેક ઉપર બ્રિટિશ કાળનું ગરનાળું આવેલું છે. આ ગરનાળામાં બારેમાસ પાણી ભરાઈ રહેવાની સમસ્યા છે. ચોમાસામાં વરસાદ પડતા ક્યારેક કેડ સમા પાણી ગરનાળામાં ભરાઈ જતા હોય છે, ત્યારે તંત્ર તેમજ સ્થાનિક ઉદ્યોગપતિ હાજી ફિરદોશ કોઠીના સંયુક્ત પ્રયાસથી પાણીના નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ તેનો કોઈ કાયમી ઉકેલ આવી રહ્યો નથી. ત્યારે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોએ રસ્તે પસાર થતા સ્થાનિક ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠીને રોકીને પુનઃ રજૂઆત કરી હતી. તો બીજી તરફ હાજી ફિરદોસ કોઠીએ જણાવ્યું હતું કે તેઓ આ બાબતે સંબંધિત તંત્ર સાથે પરામર્શ કરશે અને શક્ય તમામ મદદ પણ પૂરી પાડશે, જેથી કરીને લોકોની સમસ્યાનો કાયમી ઉકેલ આવે. તે અંગેની માહિતી તારીખ 4 ઓગસ્ટના રોજ પ્રાપ્ત થઈ હતી.
કાલે હું વૃદ્ધાશ્રમ કાકણપુરથી જ્યારે રિટર્ન થયો સેવા કરીને, તો સિંગલ ફળિયા ગરનાળા આગળ મારી સ્થાનિક લોકોએ ગાડી રોકી અને મને રજૂઆત કરી કે આ બ્રિટિશ કાળથી આ સમસ્યા છે, ગરનાળામાં પાણી ભરાવાની, એનો કોઈ નિકાલ થતો નથી. તો તાત્કાલિક ત્યાં જે નાના મોટા ખાડા હતા એ મેં મારા સૌ ખર્ચે પુરાઈ દીધા, કારણ કે રવિવાર હોવાથી નગરપાલિકામાં રજા હશે એ હિસાબે. ત્યાર પછી મેં એન્જિનિયરો બોલાયા અને એનું કંઈક કાયમી નિરાકરણ થાય એના માટે અમે વાતો બધી કરી અને આ 5 એચપીની જે મોટર અત્યારે પાણી કાઢી રહી છે એ ફ્લો ઓછો થવાથી આજે 10 હોર્સપાવરની મોટર અમે બેસાડી રહ્યા છે અને શક્ય એટલી નગરપાલિકા પ્રશાસનને અમે મદદ કરીશું. એક દિવસ ડેની સાહેબ જેસીબી લઈને આવ્યા નગરપાલિકા તરફથી, મને બહુ ખુશી થઈ. પણ આવી કાયમ રોજે રોજ આવી અને આવી સેવા કરે તો એનો મને આનંદ થશે. અને આ બાબત જે કંઈ મારાથી સમાજ વતી મદદ થશે હું પ્રશાસનને મદદ કરવા તૈયાર છું અને આનું કંઈ કાયમી નિરાકરણ આવે એવું ત્યાંના સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે. મારું નામ ફિરદોસ કોઠી, જય હિન્દ.